નીકળી ગયા હતા ને કાલ રાતે વરસાદ હતો એટલે બધું રોડ ને બોર્ડ બધા ભીના થઈ ગયા, એટલે મસ્તીના ઠંડા ઠંડી હવા આવે છે મિત્રો. આ આજુ મિત્રો, હું ને મારા મમ્મી ખડ વાટવા આવ્યા હતા ને એમને અંડા મળ્યા. જો, આ હેના અંડા એમને ખબર નહીં, ત્રણ અંડા છે મિત્રો. જો, ખડ વાટવાનું છે ને આ રહ્યું આપણું દાંતરડું. આ ફટાફટ ખાચરા ખાચરા કાપી નાખ્યું મિત્રો. કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં છો. મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે મિત્રો ને આપણે ઉઠી ગયા છીએ. કાલે હતું મિત્રો રક્ષાબંધન. આપણે હાથમાં રાખડીઓ જો, કેટલી રાખડીઓ છે કહું મિત્રો? 1, 2, 3, 4, 5, 6, 7, 7 રાખડીઓ છે મિત્રો. કાલ તો નકરા મીઠાઈ ખાધી છે મિત્રો, અલગ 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 મીઠાઈઓ ખાતા જ રહ્યા. અલગ અલગ બેન અલગ અલગ મીઠાઈઓ લાવતા રહ્યા, મીઠાઈઓ ખાતા રહ્યા. તો મિત્રો, હું ને મારા મમ્મી ખડ વાટવા આવ્યા હતા ને એમને અંડા મળ્યા. જો, આ હેના અંડા એમને ખબર નહીં, ત્રણ અંડા છે મિત્રો. જો, ફોડી નાખતા નહીં મમ્મી. આ જો મિત્રો, ત્રણ અંડા છે, હેના છે અમને ખબર નથી. હવે હેના હોય તમને ખબર હોય તો કોમેન્ટમાં લખી દેજો મિત્રો. હેના અંડા ખબર નહીં. મારી મમ્મી ખડ વાટતા હતા ને અંડા દેખાય. બધા ઠંડી વચ્ચે હતા ને ખડ વાટતા વાટતા બધું સાફ કર્યું ને તો અહીંયા દેખાઈ ગયા અંડા. એના હોય શું ખબર. હવે મિત્રો, આપણે ખડ વાટીને ફટાફટ ઘરે નીકળ્યું. તો મિત્રો, આપણે ખડનો ભારો ગાડી પર બાંધી દીધો છે અને હવે ફટાફટ આને લઈને ઘરે જવાનું છે. એક ભારો લઈને મેં ગાયુંને નીણ કરી દીધી, હવે આ એક હજી લઈ જવાનું છે. ઘરે જઈને નાવા ધોવાનું છે, એટલે ફટાફટ આપણે નાહી ધોઈ લેવી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 7 ને તમે વિચારતા હશો બપોરથી સીધી સાંજ કેમ થઈ ગઈ? તો મિત્રો, આપણે બપોરે થોડુંક કામ આવી ગયું હતું નાનું એવું, એટલે આપણે એમાં બ્લોગ બનાવીને વહી ગયા. કાંઈ વાંધો નહીં, અત્યારે બ્લોગ પાછો કન્ટિન્યુ કરી દીધો છે આપણે મિત્રો. અને અત્યારે આપણે જઈએ છીએ ગાડી લેવા, અને ગાડી લેવા આપણે ખેતલા પાસે જવાનું છે. અને આ ફેર આપણે ભીડમાં નહીં છે, ડાયરેક્ટ હાઈવે ટુ હાઈવે જ નીકળી ગયા. કેમ કે ભીડમાં નીકળ્યો, ઓલી ફેરે નીકળ્યો ને તો કલાક થઈ ગયો, એટલે અહીંયાથી ગયો જ નહીં. આપણે સીધો હાઈવે ટુ હાઈવે જ પકડી લીધો મિત્રો. અને ગાડી લઈને આપણે જવાનું છે માર્કેટમાં, એક નાનું એવું કામ છે એટલે. મિત્રો, આપણે ગાડી લઈને આવી ગયા છે ને હવે આપણે જવાનું માર્કેટમાં, થોડીક વસ્તુ લેવાની છે કામની, એટલે લેવા જવાનું છે. તો માર્કેટમાં લઈને આવી તમને મળું. મિત્રો, બીજા દિવસની શુભ સવાર થઈ ગઈ છે અને મસ્તનું મોસમ થઈ ગયું છે અને વરસાદ આવેલો લાગે છે મિત્રો. કાલ 4-5 વાગે આવેલો લાગે છે. મોસમ જુઓ મિત્રો, ઓહો હો હો હો. મિત્રો, બ્લોગ કાલ બહુ નાનો બન્યો હતો, એટલે મેં કીધું આજે બ્લોગ બનાવી લેવી અને પછી બેને હારે ચડાવી દેવું, એટલે મેં કીધું કાલ પછી પૂરો ન કર્યો બ્લોગ. અને મોડું બહુ થઈ ગયું હતું, રાત પડી ગઈ હતી ને આપણે હોઈ ગયા હતા, એટલે મેં કાલ ચડાવી ન શક્યો. હાલો મિત્રો, હવે આપણે દૂધ દેવા જવાનું છે ને દૂધ દેવા જઈને તમે આ વ્યૂ જુઓ, કેવું મસ્તીનું છે મિત્રો. અને રામાપીરનું મંદિર આપણું, ઓહો હો હો. તો મિત્રો, આપણે દૂધ લઈને નીકળી ગયા હતા ને કાલ રાતે વરસાદ હતો એટલે બધું રોડ ને બોર્ડ બધા ભીના થઈ ગયા, એટલે મસ્તીના ઠંડા ઠંડી હવા આવે છે મિત્રો. આ આજુબાજુ બિલ્ડિંગ બધું તૂટી ગયું ને મિત્રો, એટલે હવા આવે છે. બાકી તો આ બધે ચારે બાજુથી હવા એટલે આવે કે આ બિલ્ડિંગ બધું તૂટી ગઈ ને એટલે, બાકી તો બધી સાઈડથી હવા ન આવે મિત્રો. મસ્તીના રોડ ભીના ભીના થઈ ગયા, એટલે હવા એકદમ ઠંડી ઠંડી આવે છે મિત્રો. હાલો, ફટાફટ દૂધ દઈ આવીએ મિત્રો. આપણે દૂધ બધી જગ્યાએ દઈ દીધું છે ને હવે આપણે નીકળ્યું ઘર બાજુ. અને વરસાદ અંધારો છે એટલે વરસાદ પડવાનો લાગે છે.
વરસાદ ન પડે ને તો સારું, કારણ કે મિત્રો હવાર હવારમાં પલળવાનો બહુ કંટાળો આવે મિત્રો. એટલે હવાર હવારમાં પલળવાની મજા ન હોય. પછી આપણે નાવાનું હોય હજી 12-1 વાગે સુધી, કારણ કે ત્યાં સુધી બધું કામ ધંધો હોય ને એટલે એ કરવાનું હોય. પછી પલળ્યા પલળ્યા હોય ને કપડાં ભીના ભીના, એટલે આપણે ઠંડ લાગી જાય. હાલો તો ફટાફટ નીકળ્યું આપણે મિત્રો ઘર બાજુ. મિત્રો જો પાછી વાડી આવી ગયા છે ને, કાલ અંડા જોઈએ તેને જો આ ઢેલ બેઠી હતી આયા ને અમે આયા ને તો ભાગી ગઈ ઢેલ. આ ઢેલના અંડા લાગે. ફટાફટ આપણે ખડબડ વાઢી લેવી. આ જો આની ઉપર ઢેલ બેઠી હતી, મેં કીધું આ શું બેઠું છે એની ઉપર, તો અમે આયા ને તો ઉડી ગઈ ઢેલ આખી, ભાગી ગઈ અમારે. હાલો મિત્રો ફટાફટ ખડ વાઢી લઈએ આપણે. ઝાડવા તો જો મિત્રો, હવે આપણે આ ખડ વાઢવાનું છે ને આ રહ્યું આપણું દાંતરડું. આ ફટાફટ ખાચરા ખાચરા કાપી નાખ્યું મિત્રો, પછી તમને મળું. જો મિત્રો આટલું બધું ખડ વાઢી લીધું, આમ આ બધું ઊભું હતું ને બધું ઉઠાઈ લીધું. મમ્મી હજી ખડ વાઢે છે ઓલા કણે. કાલ રાતે વરસાદ આવ્યો હતો ને પવન બહુ આવ્યો હતો એટલે બધું ખડ છે ને મિત્રો હોઈ ગયું છે. આમ ખડ બધું આડું પડી ગયું. જો ખડ કેમ આ ઉથલ પુથલ થઈ ગયું. આમ ખડ એકદમ ઊભું હોય ને તો મજા આવે મિત્રો, બાકી આ બધું ખડ છે ને આમ આખું હુઈ ગયું. બધું હવા આવે ને એટલે બધું આમ હુઈ જાય, સમજ્યા? મમ્મી અત્યારે ફટાફટ વાઢવા માંડ્યા છે. હું તો બહુ વાટતો નહીં મિત્રો, આજે જ ખાસ વાઢ્યું છે, બાકી વાટતો વાટતો નહીં. મને તો આમ થાકી જાઉં હું તો, થોડુંક વાઢું ને તો આપણે ટાઈટા ફીસ થઈ જાય. એ થોડુંક વાઢ્યું નહીં ને તો આમ હાફ ચડી ગયો મને. હા મિત્રો મસ્ત ના પવન બવન બહુ મસ્ત આવો મિત્રો. બાકી આ જો આ બધું ઝાડવાન બાળવાને ઓલા કણ અંડા બાકી કેવા હતા, ઢેલના અંડા હતા. અમે આયા ઢેલ ઉડી ગઈ, ભડકી ગઈ. મને એમ પેલા દેખાણું નહીં કે ઢેલ છે, પણ એની ઉપર અમે ત્યાં ગયા ને તે ઢેલ ઉડી. હું તો આમ બી ગયો, ઉડીને તો બી ગયો હું તો આખો. વાડી છે મિત્રો, આમ જો હજી આ બધું ખડ બધું વાઢ્યા જ કરવાનું મારે. રોજ રોજ આવી એકાદ દી મૂકી દઈ તો બીજે દી આવી. એક ભારો તૈયાર થઈ ગયો છે. હવે મમ્મી ગાડી પર બંધાઈ દે ભારો અને હું નાખીને આવું એટલે મમ્મી બીજો ભારો કરી નાખે. છે ને મમ્મી? હાલો બરાબર. અને મમ્મી માથે ચડાવી દેવી અને ગાડી પર બંધાઈ દે મમ્મી, અને હું નાખી આવું ત્યાં સુધી મમ્મી થોડુંક વાઢી લે એટલે એ લઈને વહી જાઉં ઘરે. પછી ઘરે જઈને નાહી ધોઈ લેવાનું. મિત્રો આપણે એક ભારો ઘરે નાખ્યા છે ને બીજો ભારો લેવા આવી ગયા છે વાડીમાં. મમ્મી હજી વાઢે જ છે જો હજી આમ રહ્યા. હા જો નાખ દીધા, નાખ દીધા.
આમ રે આપણા મમ્મી. અને અત્યારે સુધી વટાઈ ગયું છે ભારો એક. હવે બાંધીને ફટાફટ ગાડી પર લઈ જાય. આમ જો મારા વાળ ને ઓ નાયો નથી ને એટલે આવું બધું થઈ ગયું છે. પણ ઘરે જઈને નાહી લઈશ ને એટલે મસ્તીનું થઈ જશે. મસ્ત મજાના ઘરે પહોંચી ગયા છે, નાહી લીધું છે, ફટાફટ નાહી તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે નીચે જવાનું છે ને ગાયોને પાણી પાવાનું છે ને થોડીક આપણી પેટ પૂજા કરવાની છે. તો હાલો ફટાફટ આપણે નીચે જઈને ગાયને પાણી પાઈ દઈએ. મિત્રો, આપણે ગાયોને પાણી પાઈ લીધું છે અને આપણે થોડીક પેટ પૂજા કરવાની હતી એ કરી લીધી છે. અને આપણા ભાણુભાઈ આવ્યા છે બે. એક ભાણુભાઈ અહીંયા હુતા છે અને એક ભાણુભાઈ હું તમને બતાવું છું, એક ભાણુભાઈ અહીંયા હુતા છે અને હાથમાં ફોન લઈને બેઠા છે. રમકડાના ફોન લાવ્યા છે બે નાના નાના, એ લઈને બેઠા છે ને બે હુઈ ગયા છે. એક લઈ લે, એકનો આઈ રહ્યો. તો હાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. મજા આવી તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.